vadodara મહાનગરપાલિકા દ્વારા સ્વરાજ્યની ચળવળના પાયામાં પહેલી ઈંટ મૂકનાર અને રાષ્ટ્રભવનના જનક એવા દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતિ નિમિત્તે સયાજીગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે પારસી સમાજના અગ્રણીઓ અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાન માટે હજી યાદ કરવામાં આવે છે. ત્યારે vadodaraમાં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિત પાલિકાના પદાધિકારીઓએ દાદાભાઈ નવરોજીએ આઝાદીની ચળવળમાં આપેલ યોગદાનને યાદ કરતા પુષ્પાંજલિ અર્પી હતી. મેયર, વિપક્ષના નેતા, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત કાઉન્સિલરોની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી હતી.